મિત્રો, લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી પહેલાં જ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે જેપી નડ્ડાનો જે કાર્યકાળ હતો એ પૂરો થઈ ગયો હતો, પરંતુ તે વખતે લોકસભાની ચૂંટણી આવી રહી હતી એટલે જેપી નડ્ડાને એક્સટેન્શન આપવામાં આવ્યું હતું. નમસ્કાર દર્શક મિત્રો, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષનો પેચ છે એ ફસાયેલો હોય એવું લાગે છે, કારણ કે તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, અમિત શાહ, જેપી નડ્ડા આ બધા હાઈકમાન્ડ જે લીડરો છે એમની મિટિંગ મળી અને આખરે એવું નક્કી કરવામાં આવ્યું છે કે હમણાં કાર્યકારી અધ્યક્ષની નિમણૂક કરવામાં આવે અને એ પછી ફૂલ ટાઈમ રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે કોઈને પસંદ કરવામાં આવે એવું નક્કી કરવામાં આવ્યું છે. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી પહેલાં જ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે જેપી નડ્ડાનો જે કાર્યકાળ હતો એ પૂરો થઈ ગયો હતો, પરંતુ તે વખતે લોકસભાની ચૂંટણી આવી રહી હતી એટલે જેપી નડ્ડાને એક્સટેન્શન આપવામાં આવ્યું હતું. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી પછી જેપી નડ્ડાને કેબિનેટ મંત્રી બનાવવામાં આવ્યા, એટલે ભાજપનો એક નિયમ છે એક હોદ્દો એક પદ, એટલે એમના પદે બીજા કોઈને રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે નીમવાના જ હતા. આમ પણ જેપી નડ્ડાનો કાર્યકાળ પૂરો જ થઈ ગયો હતો એટલે ભાજપ કોઈ નવા રાષ્ટ્રીય અધ્યક્ષની શોધ કરી જ રહી હતી, પરંતુ એવું લાગે છે કે કોઈ પાવરફુલ રાષ્ટ્રીય અધ્યક્ષ ભાજપના નજરમાં હજુ આવ્યો નથી. હવે તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, અમિત શાહ, જેપી નડ્ડા સહિતના નેતાઓની મિટિંગ મળી. એ મિટિંગની અંદર પહેલાં તો બધાએ ચર્ચા કરી અને એ પછી જેપી નડ્ડા સહિતના નેતાઓ ચાલ્યા ગયા. એ પછી માત્ર અમિત શાહ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ આ મુદ્દે ચર્ચા કરી. હવે એવું જાણવા મળ્યું છે કે આ વર્ષની અંદર ચાર રાજ્યોની અંદર વિધાનસભાની ચૂંટણી આવી રહી છે. એક તો મહારાષ્ટ્ર, હરિયાણા, ઝારખંડ અને જમ્મુ કાશ્મીર. એવા સમયે કોઈ એવા અધ્યક્ષની નિમણૂક કરવાથી જોખમ ઊભું થઈ શકે કે જેમને આ બધી ચૂંટણીનો અનુભવ નહીં હોય. એટલે એવું નક્કી કરવામાં આવ્યું કે જ્યાં સુધી આ ચૂંટણી છે ત્યાં સુધી કોઈ ઇન્ચાર્જ રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે પસંદગી કરવામાં આવે અને આ દરમિયાન એમને બધી બાબતોની ટ્રેનિંગ આપવામાં આવે અને એમને પૂરેપૂરા એક રાષ્ટ્રીય અધ્યક્ષની જવાબદારી તરીકે તૈયાર કરવામાં આવે. આ જે પણ કોઈ ઇન્ચાર્જ અધ્યક્ષ હશે એની પાછળ જેપી નડ્ડા, અમિત શાહ આ બધા નેતાઓનો હાથ હશે, એટલે એ એમનો સપોર્ટ એમને મળતો રહેશે. હવે જે કોઈ ઇન્ચાર્જ અધ્યક્ષ બનશે એ જો પાવરફુલ સાબિત થશે, એટલે એ ચૂંટણીમાં સારું એવું પરફોર્મન્સ બતાવી શકશે, તો એ જ વ્યક્તિને ફૂલ ટાઈમ રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવવામાં આવી શકે છે. પરંતુ ધારો કે કોઈ સંજોગોની અંદર એ સારું પરફોર્મન્સ નહીં બતાવી શકે તો ઇન બિટવીન બીજા કોઈ અધ્યક્ષની શોધ ઇન બિટવીન કરી નાખવામાં આવી હોય તો પછી એમને ફૂલ ટાઈમ અધ્યક્ષ બનાવવામાં આવી શકે છે. આવું પહેલીવાર ભાજપમાં નથી થયું, અગાઉ બી આવું થઈ ચૂક્યું છે. જ્યારે અમિત શાહ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ હતા અને પછી અમિત શાહ કેન્દ્રમાં ગૃહમંત્રી બન્યા ત્યારે ઇન્ચાર્જ રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે જેપી નડ્ડાની નિમણૂક કરવામાં આવી હતી અને જેપી નડ્ડાએ એમનો જે ઇન્ચાર્જ તરીકેનો કાર્યકાળ હતો એમાં બહુ સારું પરફોર્મન્સ બતાવ્યું, એટલે એમને ફૂલ ટાઈમ રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવવામાં આવ્યા. અત્યારે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં પણ અત્યારે આવી જ પરિસ્થિતિ છે. ગુજરાતમાં ભાજપ પ્રદેશ પ્રમુખ તરીકે સી આર પાટીલ હતા અને એમને કેબિનેટમાં મંત્રી બનાવવામાં આવ્યા. સી આર પાટીલનો કાર્યકાળ પણ ઘણા સમય પહેલાં પૂરો થઈ ગયો હતો, પરંતુ હજુ ગુજરાતની અંદર પ્રદેશ પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.